Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજની રેસીપી હું બનાવવાની છું એ છે રોટલીમાંથી બનતી વેજ સેન્ડવિચ. ઘણી વખત હરેક ઘરમાં રોટલી વધતી જ હોય છે, પણ એને આપણે કઈ રીતે ઉપયોગમાં લેવો એ હું અહીંયા બતાવવાની છું. જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે
મેં અહીંયા મારી સવારની આ રોટલી વધી છે, મારી પાસે 4 રોટલી છે. હવે આપણે આ રોટલી ઉપર પહેલાં આપણે એક રોટલી લઈ લઈશું, એના પર આપણે બટર સ્પ્રેડ કરી દેવાનું. બધી બાજુ બટર સ્પ્રેડ થઈ જાય પછી આપણે ગ્રીન ચટણી સ્પ્રેડ કરવાની. મેં અહીંયા આપણે નોર્મલ કોથમીરની ચટણી બનાવીએ છીએ એ લીધી છે. તમારી પાસે જો ગ્રીન ચટણી ના હોય તો તમે ટમેટો કેચઅપ બી આના ઉપર લગાવી શકો છો. હવે આપણે આના ઉપર પહેલાં મેં અહીંયા 3થી 4 બટેટા બાફીને રેડી કરીને રાખ્યા હતા, એને આપણે આવી રીતે ગોળ કટ કરી દેવાના અને આવી રીતે એક એક મૂકી દેવાનું. બહુ પારની સાઈડ આપણે નથી મૂકવાના. પછી ટમેટા મૂકીશું, એને બી આપણે ગોળ સમારી લેવાના. જે રીતે તમે બટેટાના ટુકડા કરો એવા જ બધા વેજીટેબલને ટુકડા કરવાના. કાંદા મૂકી દઈશું ગોળ સમારીને, ઉપરથી કેપ્સિકમ મૂકીશું. અહીંયા તમને જે વેજીટેબલ ભાવે તમે એ રીતના અહીંયા મૂકી શકો છો. હવે આપણે આના ઉપર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, થોડું મરી પાવડર સ્પ્રિંકલ કરીશું, થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. જો તમે નાના બાળકો માટે બનાવો તો લાલ મરચું તમે સ્કીપ કરી શકો છો. ચટપટો સ્વાદ આપવા માટે હું આના ઉપર થોડું ટમેટો કેચઅપ એડ કરીશ. હવે આપણે આના ઉપર ચીઝની હું સ્લાઇસ મૂકું છું. તમારે જો આખી મૂકવી હોય તો આખી બી મૂકી શકો છો, હું ટુકડા કરીને મૂકું છું. તમારે અહીંયા ચીઝ કોઈ બી તમે અહીંયા યુઝ કરી શકો છો, મોઝરેલા, પ્રોસેસ ચીઝ છીણીને બી તમારે અહીંયા એડ કરવી હોય તો તમે કરી શકો છો. હવે આપણે આ બીજી રોટલી લીધી છે મેં, એના પર મેં બી બટર અને આપણી ગ્રીન ચટણી મેં સ્પ્રેડ કરીને રેડી રાખી છે, એ આપણે આના ઉપર આવી રીતે મૂકી દેવાની. થોડું પ્રેસ કરી દેવાનું આવી રીતે બધી બાજુથી. હવે આપણે આને ગેસ ચાલુ કરીને મેં લોડી મૂકી દીધી છે, એના ઉપર આપણે 1 ચમચી જેવું બટર એડ કરીશું અને સ્પ્રેડ કરી દેવાનું બધી બાજુ. ગેસની ફ્લેમ સ્લો રાખવાની. બટર આપણું અહીંયા સ્પ્રેડ થઈ જાય પછી જે આપણે રોટલીની સેન્ડવિચ કરીને રાખી હતી એ આપણે ધીરેથી મૂકી દઈશું. આવી રીતે ઢાંકી દેજો.
જેથી એ અંદરની ચીઝ સરસ મેલ્ટ થઈ જાય. 1 મિનિટ જેવું થાય, ખોલીને જોવાનું. પછી આપણે ધીરેથી આને આવી રીતે હાથમાંથી આમ લેવાનું, થોડું ગરમ હશે, આવી રીતે કરીને એને આમ મૂકી દેવાનું, પ્રેસ કરી દેવાનું. આજુબાજુમાં થોડું આપણે બટર નાખીશું. ફરીથી આને આપણે ઢાંકી દેવાનું અને 1 મિનિટ જેવું રાખવાનું. ગેસની ફ્લેમ તમે સ્લો રાખજો, ફાસ્ટ રાખશો તો તમારું અહીંયા બળી જશે. 1 મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. પાછું આને થોડું ઉપરથી આમ પકડવાનું, થોડું ગરમ હશે, ધ્યાનથી આવી રીતે કરીને જોઈ લેવાનું. બંને બાજુથી આપણે આ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. હવે આપણે આને ગેસ બંધ કરી દેવાનું અને એક પ્લેટમાં લઈ લેવાનું. હવે આપણે આને કટ કરવાનું છે. કટ એકદમ બહુ ધ્યાનથી કરવાનું તમારે. અહીંયા આપણું આ કટ થઈ ગયું છે, એના પર આપણે થોડું બટર સ્પ્રેડ કરી દઈશું. તમને હું બતાવું કે આપણે આ સેન્ડવિચ કેવી બનીને રેડી થાય છે. તમે જોઈ શકો છો, આપણી સેન્ડવિચ એકદમ ટેસ્ટી બની છે. ચીઝ અંદર સરસ એવું મેલ્ટ થઈ ગયું છે. ઉપરથી આપણે થોડું ચીઝ સ્પ્રેડ કરીશું. આ રીતે તમે હેલ્ધી સેન્ડવિચ બનાવીને તમે તમારા બાળકોને ખવડાવજો, બહુ ટેસ્ટી બને છે. આપણે બ્રેડની સેન્ડવિચ ખાતા હોઈએ છીએ, પણ એના કરતાં બી આ સેન્ડવિચ બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you.